તો આવતીકાલે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં 4થી 5 તારીખની આસપાસ એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમથી ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ વરસશે. 7 ઓક્ટોબરથી પશ્ચિમની હવાનું જોર પકડતા ચોમાસાની વિદાય થશે.
આવતીકાલે પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત કેટલાક લગભગ જામનગરના આજુબાજુના ભાગો અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. તેમજ ઉત્તર ભારતના ભાગોમાં વરસાદની શક્યતા રહેતા તેના એડજોઇંગ ભાગોમાં વરસાદની શક્યતા લગભગ રહી શકે અને ધીરે ધીરે ચોમાસું લગભગ વિદાય લેતું જોવા મળશે. પરંતુ બંગાળ ઉપસાગરની સિસ્ટમ બનતા એ સિસ્ટમની અસરના તળે તારીખ 4-5 સુધીમાં ગુજરાતના ભાગોમાં કે 6 તારીખ સુધીમાં ઉત્તર ભારત, પૂર્વ ભારત અને ઉત્તર પૂર્વીય ભારતમાં વરસાદની શક્યતા રહેતા તેની અસરના કારણે ગુજરાતના ભાગોમાં ક્યાંક વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં 4-5 તારીખમાં કે 6 તારીખમાં વરસાદ થઈ શકે અને 7મી તારીખથી લગભગ પશ્ચિમની હવાની જોર વધવાની શક્યતા રહેતા વરસાદનું જોર કંઈક ઘટશે અને ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહેશે.